મિત્રો, આ પૃથ્વી પર જન્મ લેવો એ મૃત્યુ નિશ્ચિત છે અને તમારી આત્મા પણ ચોવીસ કલાક પછી તેના ઘરે પરત આવશે. જીવવા માટે શ્વાસ લઈ રહ્યા છો તો આ શ્વાસ પણ તમારો નથી, અને જો તમે રસ્તા પર ચાલતા હોવ તો આ પગ તમારા નથી. જો તમે બોલીને કોઈને કંઈક કહેતા હોવ તો આ મોઢું પણ તમારું નથી. ખુલ્લી આંખે તમે દિવસ રાત જે જુઓ છો એ આંખો પણ તમારી નથી. તમારી પાસે ઘણા પૈસા છે, પણ એ પૈસા પણ તમારા નથી. તમારું આખું શરીર માથાથી પગના નખ સુધી ભગવાનનું છે અને તમારામાં રહેલો વિદ્વાન આત્મા ભગવાનને અંત સુધી જાણે છે. અને જો તે તમારી સાથે આ પૃથ્વી છોડી જશે તો ફક્ત તમારા દ્વારા કરવામાં આવેલ દાન તમારી સાથે જશે. આજે નહીં તો કાલે બધાએ જવાનું છે. પણ અહીં વિચારવા જેવી વાત એ છે કે જો મનુષ્ય ધર્મ અને સદાચાર પર કામ કરે છે તો મૃત્યુ પછી તેની આત્મા સ્વર્ગમાં જાય છે. તમારી આત્મા સ્વર્ગમાં જશે કે નરકમાં જશે તે તમારા કર્મ, ધર્મ અને ગુણ પર નિર્ભર છે. આજે તમારા જીવનમાં થોડો સમય કાઢો અને આ પ્રસ્તુતિ પર ધ્યાન આપો. મિત્રો, મૃત્યુ એક અનોખું સત્ય છે જેને કોઈ ટાળી શકતું નથી. આ પૃથ્વી પર જન્મેલા દરેક વ્યક્તિનું મૃત્યુ નિશ્ચિત છે. મતલબ કે જે જન્મે છે તેનું મૃત્યુ નિશ્ચિત છે અને મૃત્યુ પછી પુનર્જન્મ પણ નિશ્ચિત છે. તેથી આપણે આપણી અનિવાર્ય ફરજો નિભાવતી વખતે શોક ન કરવો જોઈએ. આત્માને પરમાત્માનો અંશ ગણીને સર્વોચ્ચ આદર આપવો જોઈએ. હા, જે વ્યક્તિ આ પૃથ્વી પર આવે છે તેની પાસે આત્માનું વિદ્વાન અસ્તિત્વ છે અને તે આત્મા આખરે ભગવાનને જ જાણે છે. મિત્રો, આપણે આપણું કામ બાજુ પર રાખવું જોઈએ અને જે કહેવામાં આવે છે તેને ધ્યાનથી સાંભળવું જોઈએ. દુનિયાના દરેક વ્યક્તિના મનમાં ક્યારેક આ સવાલ ઉઠે છે કે જીવન અને મૃત્યુનું રહસ્ય શું છે? જ્યારે આપણે મૃત્યુ વિશે વિચારીએ છીએ અથવા સ્મશાન યાત્રા જોઈએ છીએ ત્યારે આપણને રોમાંચ થાય છે. આખરે આ મૃત્યુનું રહસ્ય શું છે? મૃત્યુને લઈને વિશ્વભરમાં અસંખ્ય વિચારો અને માન્યતાઓ છે. લોકો માને છે કે માનવ શરીર નશ્વર છે અને જીવનના અંતે આપણે તેને છોડવું પડશે. ઘણા લોકો માને છે કે જીવનનું અસ્તિત્વ માત્ર શરીર પૂરતું મર્યાદિત નથી, પણ આત્મા સુધી પણ છે. આ જ કારણ છે કે લોકો પોતાની આધ્યાત્મિક લાગણીઓ અનુસાર જીવન જીવવાનો આદર્શ અપનાવે છે, જેમાં શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મૃત શરીરને વિદાય આપ્યા પછી આપણે બધા ક્યારેક આ પ્રશ્ન પૂછીએ છીએ, આત્માનું શું થાય છે? શું તેનો અંત છે અથવા તે અન્ય કોઈ વસ્તુમાં ભળી જાય છે? આ રહસ્યને ઉકેલવા માટે આપણે મૃત્યુ પછીની દુનિયા વિશે વિચારવું પડશે. એક અનોખો સંદેશ આપણા આત્માની અનંત યાત્રાનો એક ભાગ છે.
જ્યારે મૃત્યુ પછીની યાત્રાની વાત આવે છે, ત્યારે દરેકની વાર્તા અલગ હોય છે. ઘણા લોકો કહે છે કે આત્માને વિશેષ સગવડો મળે છે, જ્યારે અન્ય લોકો માને છે કે ત્યાં યાતનાઓ છે. આ આપણને વિચારવા મજબૂર કરે છે કે શું ખરેખર કોઈ એવી દુનિયા છે જ્યાં આપણો આત્મા સુરક્ષિત રહે છે, અને જો નહીં, તો જીવન સમાપ્ત થાય ત્યારે આપણો આત્મા ક્યાં જાય છે? આ પ્રશ્ન આપણને આપણા અસ્તિત્વમાં ઊંડાણપૂર્વક શોધવાની પ્રેરણા આપે છે. મૃત્યુ પછીની આ ન સાંભળેલી વાર્તાઓ આપણને હંમેશા વિચિત્ર અને રોમાંચક લાગે છે. ઘણા કહે છે કે આત્માને પીડાદાયક યાતનાઓ સહન કરવી પડે છે, જ્યારે અન્ય અદ્ભુત લક્ષણોનો અનુભવ કરે છે. આ બધા વિચારમાં ડૂબી જઈને આપણને આશ્ચર્ય થાય છે કે શું બીજી કોઈ જગ્યા છે જ્યાં આપણો આત્મા સચવાય છે, અથવા જ્યારે આપણું જીવન સમાપ્ત થાય ત્યારે આપણો આત્મા બીજે ક્યાંક જાય છે? આ પ્રશ્ન અમને અમારી અંતિમ યાત્રામાં ઊંડા ઉતરવા માટે પ્રેરણા આપે છે. ભગવાન શ્રી કૃષ્ણએ આપણને ગીતામાં કહ્યું છે કે આત્મા અમર છે, તેનો કોઈ અંત નથી, તે માત્ર શરીરના રૂપમાં વસ્ત્રો બદલે છે. આ સિદ્ધાંત આપણને જૂના રહસ્યો પર એક નવો દેખાવ આપે છે અને આપણને આત્માની અનન્ય યાત્રા વિશે આકર્ષિત અને ઉત્સુક બનાવે છે. ગરુડ પુરાણ અનુસાર જ્યારે આત્મા શરીર છોડી દે છે ત્યારે તેને મેળવવા બે યમદૂત આવે છે. આ પછી મનુષ્ય પોતાના કર્મો અનુસાર યમના દૂતો સાથે ફરે છે. જો તે સજ્જન અને સદાચારી આત્મા હોય તો તેનો જીવ લેવામાં કોઈ દુઃખ નથી, પણ જો તે દુષ્કર્મ કે પાપી હોય તો તેને ભોગવવું પડે છે. આ વિચાર આપણને કર્મના મહત્વને સમજવામાં મદદ કરે છે અને આપણા જીવનના નિર્ણયો વિશે વિચારવાની પ્રેરણા આપે છે. ગરુડ પુરાણમાં માનવ જીવન અને મૃત્યુ સાથે જોડાયેલા ઘણા રહસ્યો વર્ણવવામાં આવ્યા છે, જેને જાણીને આપણને આપણું જીવન સુધારવાની પ્રેરણા મળે છે. અહીં આપણે એવા સત્યો શોધીએ છીએ જે આપણને અર્થપૂર્ણ અને સંવેદનશીલ જીવન જીવવા તરફ માર્ગદર્શન આપે છે. ગરુડ પુરાણના અદ્ભુત સંદેશાઓ આપણને આપણા જીવનની દરેક ક્ષણને જીવંતતા અને અર્થ સાથે ભરવા માટે પ્રેરણા આપે છે. મૃત્યુ પછી આત્મા ઘરમાં કેટલો સમય રહે છે? ગરુડ પુરાણ વૈષ્ણવ સંપ્રદાય સાથે સંબંધિત છે. આ પુરાણના પ્રમુખ દેવતા દૈવી સૃષ્ટિના પાલનહાર ભગવાન વિષ્ણુ છે. યમદૂત આત્માને યમલોકમાં લઈ જાય છે, જ્યાં તેને ચોવીસ કલાકના સમયગાળામાં તેના સમગ્ર જીવનનો હિસાબ બતાવવામાં આવે છે. આ વિચાર આપણને એવું માનવા મજબૂર કરે છે કે આપણે દરેક ક્ષણને જીવંત અને અર્થપૂર્ણ બનાવવાનું મહત્વ સમજવું જોઈએ. જીવનના નિષ્કર્ષ પર આત્માને તે જ ઘરમાં લાવવામાં આવે છે જ્યાં તેણે તેનું શરીર છોડ્યું હતું. આ સમય દરમિયાન તે તેની ભૂતકાળની ક્રિયાઓનો આકલન લે છે. આ પછી આત્મા તેના પરિવાર સાથે તેર દિવસ સુધી રહે છે, પરંતુ વાસનાથી ભરેલી તે તેના પહેલાના શરીરમાં પ્રવેશવાનો વારંવાર પ્રયાસ કરે છે.
પરંતુ યમદૂતના પ્રયત્નોથી તે લાચાર બની જાય છે. આ વર્ણન આપણા મગજમાં લાવે છે કે આપણે આપણા કાર્યોની જવાબદારી લેવી અને જીવનને અર્થપૂર્ણ અને ધાર્મિક બનાવવાની જરૂર છે. આત્મા તેના પરિવાર, સંબંધીઓ અને મિત્રોને તેના મૃત્યુનો શોક કરતા જુએ છે અને તેમને શાંત કરવાનો પ્રયાસ પણ કરે છે, પરંતુ તેની હાજરીની કોઈને જાણ નથી. પછી તેની સામે તેના મૃત શરીરને જોઈને તે ભૂખ અને તરસથી જોરથી રડે છે. ગરુડ પુરાણમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે વ્યક્તિ પુણ્ય કાર્યો કરે છે, પરંતુ તેના પુણ્યની સંખ્યા તેના દ્વારા કરવામાં આવેલા પાપોથી ઓછી હોય છે. આ બધી વિગતોથી આપણને ખ્યાલ આવે છે કે કર્મ કેટલું મહત્વનું છે અને આપણે આપણી ક્રિયાઓની અસરને સમજવાની જરૂર છે. માણસ મોટાભાગે પાપો કરવા તરફ વધુ ધ્યાન આપે છે, જેના પરિણામે પુણ્યની સંખ્યા પાપોની સંખ્યા કરતાં ઓછી હોય છે. આ સમસ્યાના ઉકેલ તરીકે મૃત્યુ બાદ મૃતદેહનું દાન કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. આત્માના હેતુ માટે પુત્રગણ દસ દિવસ સુધી પિંડા દાન આપે છે. જો મૃતકના શરીરનું દાન ન કરવામાં આવે તો આત્મા અનંતકાળ માટે ભટકે છે અને હજારો વર્ષો સુધી પીડા અને કષ્ટ સહન કરે છે, પછીના જન્મમાં જન્મ લે છે. દરરોજ આપવામાં આવતા પિંડને ચાર ભાગોમાં વહેંચવામાં આવે છે અને તેમાંથી બે ભાગો મૃતકના શરીરની રચના કરે છે. મૃતકના પિંડદાનની પ્રક્રિયાનો ત્રીજો ભાગ યમદૂતો લઈ જાય છે, જ્યારે ચોથો ભાગ મૃતકના ભોજન માટે ઉપલબ્ધ છે. નવ દિવસ સુધી રાત્રે શરીર ફરીથી જીવંત થાય છે. શરીરની રચના પછી દસમું શરીર પ્રાણીને અત્યંત ભૂખ્યા બનાવે છે અને તે ખોરાક તરીકે પ્રાપ્ત થાય છે. ગરુડ પુરાણ અનુસાર પિંડદાન દરમિયાન ધાર્મિક વિધિઓ, મંત્રો, સ્વધા, આહ્વાન અને આશીર્વાદનો ઉપયોગ કરવામાં આવતો નથી. પિંડદાન નામ અને ગોત્ર દ્વારા જ થાય છે. મૃતકના અગ્નિ સંસ્કાર પછી શરીરને પુનર્જીવિત કરવામાં આવે છે. જ્યારે શરીર બળી જાય છે ત્યારે પિંડદાન અર્પણ કરીને તેને એક હાથથી વધુ લાંબુ શરીર મળે છે, જેના દ્વારા જીવ યમલોકના માર્ગમાં તેના કર્મોનું ફળ ભોગવે છે. પિંડદાનના પહેલા દિવસે માથાનો જન્મ થાય છે, બીજા દિવસે તે ગરદન અને મગજને જન્મ આપે છે, ત્રીજા દિવસે તે હૃદયને જન્મ આપે છે અને ચોથા દિવસે તે પૃષ્ઠભાગને જન્મ આપે છે. પાંચમા દિવસે પિંડદાન સેના માટે છે, છઠ્ઠા દિવસે તે રાજ્ય માટે છે, સાતમા દિવસે તે ભાગ માટે છે, આઠમા દિવસે તે ગુરુ માટે છે, નવમા દિવસે તે તાલુવર પાણી માટે છે અને દસમા દિવસે તે શુદ્ધિકરણ માટે છે. જ્યારે આત્મા શરીરને પ્રાપ્ત કરે છે ત્યારે તે ઘરના દ્વારે ભૂખથી પીડાતો રહે છે. દસમા દિવસે પિંડદાન વિશેષ હોય છે, જેમાં મૃતકનું મનપસંદ ભોજન તૈયાર કરીને આપવામાં આવે છે, કારણ કે શરીર બંધાયા પછી મૃતકને ખૂબ ભૂખ લાગે છે.
વધુમાં, અગિયારમા અને બારમા દિવસો પ્રેત ભોજન માટે હોય છે, જેમાં મૃત્યુ પામેલા પુરુષો અને સ્ત્રીઓ બંને માટે પ્રેરિત શબ્દોનું પઠન કરવામાં આવે છે. તે દિવસોમાં પ્રેત શબ્દની સાથે દીવા, અન્ન, પાણી, કપડાં અને અન્ય કંઈ પણ આપવામાં આવે છે, કારણ કે તે મૃતકને આનંદ આપે છે. તેરમા દિવસે પ્રેત ભૂખ અને તરસથી પીડાતા ડુક્કરનું શરીર ધારણ કરીને યમના દૂતો દ્વારા મહાન માર્ગ પર લાવવામાં આવે છે અને અહીંથી તેની યમલોકની યાત્રા શરૂ થાય છે. માણસ પોતાના કર્મોને લીધે મૃત્યુ પછી યાતનાઓ ભોગવે છે. વ્યક્તિ જેટલી વધુ પાપી હશે, તેનો અંતિમ માર્ગ વધુ મુશ્કેલ હશે અને તે જેટલો વધુ સદ્ગુણી, પ્રામાણિક અને ભગવાન પ્રેમાળ હશે, તેટલો જ તેની સ્વર્ગની યાત્રા સરળ અને વધુ સુખદ હશે. તેથી આપણે ધ્યાનમાં રાખવું જોઈએ કે આપણે ફક્ત જીવતા જ નહીં પણ મૃત્યુ પછી પણ આપણા કર્મોનું ફળ ભોગવવું પડશે. તે સમયે વ્યક્તિ સારું વર્તન કરવાનું બંધ કરે છે. તેના શરીરનું નષ્ટ થાય છે, તેની શક્તિ ઓછી થાય છે અને તેના વિચારો સ્થિર રહેતા નથી. તે પોતે જ એવું વર્તન કરવા લાગે છે કે તેનું જીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે. વાસના અને ક્રોધને કારણે તેનું આખું જીવન વ્યગ્ર બની જાય છે. આ રીતે તેનું જીવન સ્વયં કાળની ગોદમાં પ્રવેશે છે. રાવણ, જે દેવતાઓને હરાવવાનો હતો, જ્યારે તે અંતની નજીક આવ્યો ત્યારે તેણે નૈતિકતાનો ત્યાગ કર્યો. તેની શક્તિ જતી રહી, તેની બુદ્ધિ અને વિચારો બંને નબળા પડી ગયા અને તે સમયની જાળમાં ફસાઈ ગયો. ભગવાન કોઈના વિનાશનો ભાગ બનતા નથી અને તે લાકડીથી કોઈનું માથું તોડતા નથી. પરંતુ મનુષ્ય પોતે જ આવા કાર્યો કરવા લાગે છે અને તેને વિકારોનો ભોગ બનવું પડે છે. જ્યારે વ્યક્તિ પોતાનું મન ભગવાનને સમર્પિત કરે છે, ત્યારે સમસ્યાઓ ખૂબ જ ઝડપથી ઉકેલાઈ જાય છે. શ્રીરામે પોતે કહ્યું છે કે તેમના માટે સૌથી પ્રિય ભક્ત તે છે જે છલ અને કપટથી દૂર રહે છે. મૃત્યુની આસપાસ વ્યક્તિ તેના સુખ સહિત તેના જીવનની સમીક્ષા કરે છે. તે ખુશીથી જીવવાનું વાસ્તવિક મહત્વ સમજે છે. તે તેની ભૂતકાળની ક્રિયાઓ વિશે વિચારે છે અને યોગ્ય ક્ષણનો અહેસાસ કરે છે. આમ, મૃત્યુના મુખમાં વ્યક્તિ એક અદ્ભુત સમજણ ધરાવે છે. જેમ જેમ વ્યક્તિ મૃત્યુની નજીક પહોંચે છે તેમ તેમ તેના અનેક જન્મોના ચિત્રો તેની સમક્ષ ઝડપથી પસાર થાય છે. ધાર્મિક ગ્રંથોમાં મુખ્યત્વે બે પ્રકારના મૃત્યુનો ઉલ્લેખ છે, પ્રાકૃતિક અને કુદરતી. માંદગી અથવા વૃદ્ધાવસ્થાને કારણે આત્મા દ્વારા શરીરનો ત્યાગ એ કુદરતી મૃત્યુ છે. મૃત્યુ એક સત્ય છે જેને આપણે ક્યારેય નકારી શકીએ નહીં. પૃથ્વી પર જન્મ લઈને આપણે બધાએ એક દિવસ વિદાય લેવાનું છે. મૃત્યુની આગાહી કોઈ કરી શકતું નથી, પરંતુ કુદરત મનુષ્યને કેટલાક સંકેતો આપે છે જેના દ્વારા આપણે મૃત્યુની આગાહી કરી શકીએ છીએ. મૃત્યુની સ્થિતિ, જેનું વર્ણન કરવું સહેલું નથી, તે એવો સમય છે જ્યારે વ્યક્તિ ફક્ત એક જ ક્ષણમાં તેનું આખું જીવન જીવે છે.
વ્યક્તિની યાદશક્તિ ગમે તેટલી નબળી હોય, જ્યારે તેનું મૃત્યુ આવે છે, ત્યારે તેનું આખું જીવન તેની આંખો સામે તરવરતું હોય છે. આ બધું તેની આંખો સમક્ષ વિડિયો રેકોર્ડિંગની જેમ રહે છે. તે એક ક્ષણમાં વ્યક્તિ તેના બધા સારા અને ખરાબ કાર્યો જુએ છે. જ્યારે વ્યક્તિનું મૃત્યુ આવે છે, ત્યારે તેની બધી ઇન્દ્રિયો આરામ કરવા લાગે છે, પરંતુ યાદશક્તિ તેને તેની બધી જૂની વસ્તુઓ પર લઈ જાય છે. મિત્રો, વૈજ્ઞાનિક અનુસાર મૃત્યુ પહેલા કેટલાક સંકેતોની મદદથી વ્યક્તિ પહેલાથી જ જાણી શકે છે કે તે મૃત્યુ પામવાનો છે. મિત્રો, વૈજ્ઞાનિકોના મતે સામાન્ય રીતે આ સંકેતો મૃત્યુના નવ મહિના પહેલા દેખાવા લાગે છે. જો કોઈ વ્યક્તિ તેની માતાના ગર્ભાશયમાં દસ મહિનાથી રહે છે, તો આ સમય દસ મહિનાનો હોઈ શકે છે. તેવી જ રીતે જે વ્યક્તિ સાત મહિના જીવે છે તેને સાત મહિના અગાઉથી સંકેતો મળવાનું શરૂ થાય છે. મૃત્યુની પૂર્વસૂચન સાથે સંકળાયેલા લક્ષણો કોઈપણ પ્રયોગશાળા પરીક્ષણ અથવા ક્લિનિકલ પરીક્ષા દ્વારા સાબિત થઈ શકતા નથી, પરંતુ આ લક્ષણો ફક્ત વ્યક્તિ દ્વારા જ અનુભવાય છે. જ્યારે કોઈનું મૃત્યુ નજીક હોય છે, ત્યારે તેને વિચિત્ર સંકેતો મળવા લાગે છે જે તેને લાગે છે કે તેની અંતિમ ક્ષણો નજીક આવી રહ્યા છે. તે સંકેતોમાંથી એક એ છે કે ચંદ્ર ખંડિત દેખાય છે, જાણે ચંદ્ર મધ્યથી બે ભાગમાં વહેંચાયેલો હોય. મૃત્યુ પહેલા પણ આ સંકેત વ્યક્તિને અહેસાસ કરાવે છે કે તેનો સમય આવવાનો છે. બીજી સંકેત એ છે કે અવાજ જે વ્યક્તિ સામાન્ય રીતે સાંભળી શકે છે તે અચાનક બંધ થઈ જાય છે. આ નિશાની મૃત્યુ સમયે પણ જોવા મળે છે. જ્યારે વ્યક્તિની અંતિમ ક્ષણો નજીક આવે છે, ત્યારે તેને અનોખા અનુભવો થવા લાગે છે. તેને લાગે છે કે તેની સામે એક વિચિત્ર ચહેરો છે અને તેનો પડછાયો તેને છોડી દે છે. મૃત્યુ પહેલા માનવ શરીરમાંથી એક વિચિત્ર ગંધ આવે છે, જેને ડેથ સ્મેલ કહે છે. અરીસામાં પોતાનો ચહેરો જોવાને બદલે વ્યક્તિ બીજાનો ચહેરો જોવા લાગે છે, જે સ્પષ્ટપણે મૃત્યુના દેખાવની નિશાની છે. સામાન્ય રીતે અનુનાસિક સ્વરો મૃત્યુના બેથી ત્રણ દિવસ પહેલા ગેરહાજર થઈ જાય છે, જે એક વિચિત્ર લક્ષણ છે.